Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. બુલેટ ટ્રેન પ્રોજેક્ટ બાંધકામ સ્થળ પર કામદારોની સલામતી સુનિશ્ચિત કરવા માટે શેરી નાટક શ્રેણી પ્રયાસ કરાઈ રહ્યું છે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટના બાંધકામ સ્થળોએ કર્મચારીઓની સલામતી સુનિશ્ચિત કરવા જાગૃતિ અભિયાનના ભાગરૂપે સમગ્ર કોરિડોરમાં 100 જુદા જુદા કામના સ્થળોએ પ્રયાસ નામનું શેરી નાટક યોજવાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રથમ નાટક મુંબઈ બુલેટ ટ્રેન સ્ટેશન સ્થળ પર યોજવામાં આવ્યું. આ પહેલનો હેતુ કામદારોને આકર્ષક રીતે બાંધકામ સ્થળ પર સલામતીના મહત્વ વિશે જાગૃતિ લાવવા અને તેમને શિક્ષિત કરવાનો છે. આ પ્રદર્શનને ચાવીરૂપ સલામતીના વિષયો પર, જેવા કે સાધનોનો ઉપયોગ, સલામતીની માર્ગદર્શિકાઓનું પાલન, કટોકટીની પ્રતિભાવ પ્રક્રિયાઓ અને કામના સુનિશ્ચિત વાતાવરણને જાળવવાનું મહત્વ જેવા મુખ્ય સલામતીના વિષયોને આવરી લેવા માટે ડિઝાઇન કરવામાં આવ્યું છે. યુપી, બિહાર, પશ્ચિમ બંગાળ, મહારાષ્ટ્ર અને ગુજરાત જેવા દેશના વિવિધ ભાગોમાંથી તૈનાત કામદારો માટે અને વિવિધ ભાષાકીય પૃષ્ઠભૂમિ ધરાવતા કામદારો માટે પ્રદર્શન સુલભ બને તે સુનિશ્ચિત કરતા શેરી નાટકોની ભાષા સરળ અને સહજ રાખવામાં આવી છે. નાટક રમૂજ અને સંબંધિત દ્રશ્યોને શેરી નાટકોમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે, જેથી કામદારોનું ધ્યાન આકર્ષિત કરી શકાય અને સલામતી સંદેશાઓનો અસરકારક રીતે સંચાર કરી શકાય. આ ઝુંબેશ આગામી 6 મહિના સુધી ચાલુ રહેશે, જે બુલેટ ટ્રેન કોરિડોર પર કાસ્ટિંગ યાર્ડ્સ, ટનલ શાફ્ટ, નિર્માણાધીન સ્ટેશનો, ડેપો, પુલો અને વાયડક્ટ્સને આવરી લેશે. દરરોજ 30,000થી 40,000થી વધુ કુશળ અને અકુશળ કામદારો બાંધકામ સ્થળ પર તેમનો ફાળો આપે છે. ટોચની પ્રાથમિકતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટ સાથે સંકળાયેલા કામદારોની સુખાકારી અને સુરક્ષામાં વધારો કરવાની છે, ત્યારે આ ઝુંબેશ દ્વારા કાર્યબળમાં સલામતીના મહત્વને સ્થાપિત કરવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે, એમ એનએચએસઆરસીએલના વહીવટી સંચાલક વિવેક કુમાર ગુપ્તાએ જણાવ્યું હતું.
अरे रमेश भाई, क्या हुआ? क्या हुआ रमेश भाई? रमेश भाई!
अरे रमेश भाई, उठो! अरे, क्या हुआ? अरे, कोई पानी लाओ, एम्बुलेंस बुलाओ।
क्या हुआ? क्या हुआ रमेश भाई?
अरे, क्या हो गया? सबने बोला था अपनी सेफ्टी का ध्यान दो। सुबह निकले थे तो हंसते खेलते निकले थे।
पापा, उठो। रमेश भाई!
रमेश की पत्नी शांति को लग रहा है कि ये सब रमेश के साथ अचानक हो गया, लेकिन आप लोग सभी जानते हैं कि ये घटना रमेश के साथ अचानक नहीं हुई, बल्कि उसकी लापरवाही के चलते हुई। रमेश को बहुत से लोगों ने समझाया, लेकिन उसने किसी की बात को नहीं माना, सबकी बात को अनसुना कर दिया और उसके साथ ये हादसा हो गया। आप लोग अपना काम तो ईमानदारी से करते हैं, मगर खुद की सुरक्षा के साथ लापरवाही करते हैं। मात्र बीवी के करवा चौथ रखने से आप अमर नहीं हो जाएंगे। आपको अपनी सुरक्षा स्वयं खुद से करनी पड़ेगी। ये जैकेट, हेलमेट, ग्लव्स, जूते, ये आपको।
बाहरी दिखावे के लिए नहीं दिए जाते। इनका उद्देश्य केवल और केवल आपकी सुरक्षा करना है। इसीलिए साइट पर काम करते वक्त इनका इस्तेमाल कीजिए और अपनी जिंदगी को सुरक्षित बनाइए।
आप लोग दिए गए पीपीई किट का सही तरह से उपयोग करिए, खासकर जब आप हाइट पर काम कर रहे हो, और अपने आसपास काम करने वाले वर्कर को भी इसकी सूचना दें, और जो भी अगर एक्सीडेंट होता है तो अपने अपने कर्मचारी को जाके इसकी सूचना दें।
काम करते समय मोबाइल फोन का इस्तेमाल न करें और साथ ही साथ काम के जगह पे जैसे नशीली पदार्थ जैसे शराब, बीड़ी, सिगरेट का सेवन न करें, इससे आपकी जान जाने की जोखिम हो सकती है।
जैसे ठंडी हो, गर्मी हो या बारिश हो, हर समय हमारे सैनिक बॉर्डर पर तैनात रहते हैं। उसी तरह आप भी हर समय अपना काम करते हैं, हर मौसम में अपना काम करते हैं। इसलिए आपको अपने स्वास्थ्य की अच्छी तरीके से ख्याल रखना जरूरी है, क्योंकि कितनी भी गर्मी हो आपको काम करना जरूरी है। अपना ख्याल रखिए।
जब भी आपका ठेकेदार या सुपरवाइजर ट्रेनिंग क्लासेस रखवाते हैं तो ध्यान से सुने और समझें।